ભુજના આઝાદનગરમાં યુવાને ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી. ભુજ શહેરના ભીડનાકા બહાર આવેલ આઝાદનગર વિસ્તારમાં 23 વર્ષીય યુવાને આપઘાત કરી લીધો હતો. જીકે જનરલ હોસ્પિટલ ચોકમાંથી જાણવા મળતી વિગતો મુજબ, ઇમ્તિયાઝ જુબસ મમન નામના યુવાને આજે સવારે 9 વાગ્યાના અરસામાં પોતાના ઘરે અગમ્ય કારણોસર લાકડાની આડીમાં દોરડા વડે ફાંસો ખાઈ મોતને વહાલું કરી લેતા જીકેમાં લઈ આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા, જેથી બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.